Welcome to Chetu's Kitchen.
તો આજે આપણે બનાવીશું ચણા ચાટ બનાવવાના છીએ. તો એના માટે આપણે રાત્રે ચણા પલાળી લીધા હતા અને એકદમ મસ્ત એવા પલળી ગયા છે. આપણે આમ દબાવો તો બે ભાગ થઈ જાય એવા સરસ પલળી ગયા છે. અને ચણા અને બટેકા, બે બટેકા લીધા છે. ચણા અને બટેકાને આપણે બાફી લેશું. પછી આ આગળ વીડિયો જોજો, આપણે ચણા ચાટ બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે હું તમને આગળ બતાવીશ. તો ચણાને આપણે બે ત્રણ પાણી સરસ ધોઈ લીધા છે. તો વીડિયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવે કે આ ચણા ચાટ કઈ રીતે બનાવી છે ને કઈ કઈ આપણે વસ્તુની એટલે કે સામગ્રીઓની જરૂર પડે છે. તો આગળ આપણે બધું તૈયારી કરશું. હવે કુકર બંધ કરી પહેલાં આપણે મીઠું ઉમેરી અને પાંચથી સાત સીટી કરવી પડશે ચણા બાફવા માટે. મસ્ત એવા બફાઈ જાય એટલા ચણા આપણે બાફવાના છે. ચણા અને બટેકાને બેયને આપણે બાફી લેશું અને પાંચથી છ પાંચથી સાત સીટી કરી લેશું. તમારા કુકરમાં કઈ રીતે બફાય એ રીતે સીટી વગાડવાની. અહીંયા આપણા બટેકા પણ સરસ બફાઈ ગયા છે, એને કાઢી લેશું. હવે આપણે ચણા જોઈ લેશું. તો મસ્ત એવા આપણા ચણા પણ બફાઈ ગયા છે. પાણી કાઢી લેશું અને હવે આપણે ચાટને તૈયાર કરી લેશું. અહીંયા આપણે બટેકાને સુધારી લીધું છે, એકદમ નાના નાના કટકા કરી લીધા છે. અહીંયા આપણે ડુંગળી સુધારી લીધી છે. અહીંયા આપણે ટમેટું ઝીણું ઝીણું સુધારી લીધું છે. અહીંયા લીલા ધાણા આપણે સુધારી લીધા છે. અહીંયા આપણે લીંબુ લીધું છે. અહીંયા આપણે સંચળ પાવડર લીધો છે. નહીં, અહીંયા આપણે ચાટ મસાલો લીધો છે. આ છે સંચળ પાવડર. અહીંયા ગરમ મસાલો અને અહીં લીલા મરચાં લીધા છે. અને જે પ્રમાણે ચાટ બનાવવી એ પ્રમાણે થોડી થોડી લઈ અને સર્વ કરવી હોય એટલી જ આપણે ચાટ બનાવશું. બાકીના ચણા અને બટેકાને એક સાઈડ ઉપર રાખી દઈશું, કારણ કે ડુંગળીને બધું મિક્સ કરી અને જે પ્રમાણમાં ખાવું એ પ્રમાણે આપણે બનાવશું. તો અહીંયા આપણે થોડા ચણા લઈ લીધા છે અને એક બટેકાને આપણે અહીંયા સુધારી લીધું છે. તો હવે આપણે ચાટ કરી લઈએ તૈયાર. ચણા બાફેલા છે, એની અંદર બટેકા જે બાફેલા સુધારેલા એ ઉમેરી દેવાના છે અને પછી આપણે ડુંગળી ઉમેરી દઈશું, ટમેટું પણ ઉમેરી દઈશું, લીલા મરચાં જે ઝીણા કટકા કરેલા એ પણ ઉમેરી દઈશું, ચાટ ચાટ મસાલો ઉમેરી દઈશું, ગરમ મસાલો, સંચળ પાવડર, થોડું સાદું મીઠું ચપટી જેટલું, થોડા લીલા ધાણા, પાંચ ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટી હિંગ ઉમેરશું, તીખું તમને ફાવે એટલું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. લાસ્ટમાં આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી લેશું. ચણા અને બટેકા બાફેલા હોય ને તો ચણા ચાટ તો એટલી ઝડપથી બની જાય છે અને ખાવાની પણ એટલી જ મજા આવે છે. હજી થોડા લીલા ધાણા આપણે ઉમેરશું. તો તૈયાર છે અહીંયા આપણી ચણા ચાટ. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ચણા ચાટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.